નમસ્કાર મિત્રો, પીળા ગંદા ખરાબ થયેલા દાંતને બનાવો સફેદ મોતી જેવા ચમકદાર. જો મિત્રો તમારા દાંત પીળા થઈ ગયા હોય અને સફેદ ન થતા હોય તો આજે હું તમને જે બતાવું તે ટ્રીક અવશ્ય કરજો, તમારા દાંત એકદમ મોતી જેવા સફેદ બની જવાના છે. તો મિત્રો તમારે શું કરવાનું છે, તમારે એક રકાબી લેવાની છે અને રકાબી લઈને તેની અંદર તમારે મિત્રો 1થી 1.5 ચમચી જેટલું મીઠું તમારે નાખવાનું છે. અને હવે મિત્રો મીઠું નાખી દીધા પછી તમારે તેની અંદર મિત્રો ખાવાના સોડા એટલે કે જે બેકિંગ સોડા આવે તેની 1 ચમચી તમારે તેની અંદર નાખવાની છે. અને બાદમાં છેલ્લે તમારે 1 ચમચી જેટલી હળદર લેવાની છે અને હળદરના પાવડરને લઈને તમારે તેની અંદર નાખવાનો છે. અને ત્યારબાદ તમારે 2થી 3 મિનિટ સુધી મિત્રો વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે. હવે જ્યાં સુધીની અંદર આપણે મિક્સ કરી લઈએ ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Laxmiben ગુરખાને ભરૂચથી, મિનેશભાઈને વડોદરાથી, અભિલાષા પાર્ટીને સુરતથી, અલ્પાબેન શર્માને રાજકોટથી, બિપિનભાઈ કચરાભાઈને અમદાવાદથી, જસીમ મંસૂરીને કરજણથી, મિરાજ નાજને ભાવનગરથી, જ્યોતિકા સુથારને નડિયાદથી, વિશ્વાસ મેસિયાને ચલાળાથી અને ચંદ્રિકાબેન જોશીને ચિત્રોડાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે આ બધું એટલે કે હળદર, મીઠું અને ખાવાના સોડા આ બધું તમારે મિત્રો આ તમારે રકાબીમાં લઈને વ્યવસ્થિત તમારે બધું ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયું છે. તો હવે એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ હવે મિત્રો તમે જે પણ બ્રશ દ્વારા તમે દાંતણ કરતા હોય, ટૂથબ્રશ દ્વારા, એ તમારે ટૂથબ્રશ લેવાનું છે અને જે પણ તમે ટૂથપેસ્ટ વાપરતા હોય ટૂથપેસ્ટ તમારે તેના ઉપર થોડી લેવાની છે. આટલું કર્યા બાદ હવે તમારે મિત્રો એ ચમચીની મદદથી જે આપણે પાવડર બનાવીને તૈયાર કરેલો છે એ પાવડર તમારે મિત્રો આ ટૂથપેસ્ટની ઉપર તમારે નાખવાનો છે. તમે જોઈ શકો છો એ રીતના ટૂથપેસ્ટ ઉપર આપણે આ પાવડર હળદરવાળો નાખવાનો છે ને ત્યારબાદ તમારે મિત્રો વ્યવસ્થિત 5 મિનિટ સુધી તમારે આના દ્વારા તમારે બ્રશ કરવાનું છે, તમારા દાંતને સાફ કરવાના છે. આ મિશ્રણથી તમે મિત્રો બ્રશ કરશો, તમારા દાંતને સાફ કરશો તો તમારા દાંત છે મિત્રો પીળા હશે, ગંદા હશે તો ખરાબ થઈ ગયા હશે, એકદમ વ્યવસ્થિત સ્વસ્થ થઈ જશે, મોતીદાના દાણા જેવા ચમકદાર અને સફેદ બની જવાના છે. અને મિત્રો આવું તમારું રિઝલ્ટ સારું લાવવા માટે તમારે જ્યાં સુધી તમને ફેર ના દેખાય, તમને રિઝલ્ટ ના દેખાય ત્યાં સુધી તમારે આ પ્રયોગ ચાલુ રાખવાનો છે. અને ખાસ કરીને તમારા જે ડેન્ટિસ્ટ હોય એની પણ તમારે સલાહ લેવાની છે, આ પ્રયોગ કેટલા સમય સુધી ચાલુ રાખવો. તો મિત્રો આવી રીતના તમે એકવાર ઘરગથ્થુ ઉપચારથી તમે ટ્રાય કરશો તો અવશ્ય તમને 100% રિઝલ્ટ જોવા મળશે. તમારા ખરાબ થઈ ગયેલા દાંત, પીળા થઈ ગયેલા દાંતની અંદર તમને ઘણો બધો ફાયદો જોવા મળશે અને તમને એમ લાગશે કે નહીં ઘણો બધો ફેર દેખાઈ રહ્યો છે, તો તમે આ પ્રયોગને ચાલુ રાખી શકો છો. તો મિત્રો તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.